બેન, ખાસ કરીને જે રિલીઝ થઈ રહી છે ફિલ્મમાં શું રોલ છે આપનો, કેવું લાગ્યું અને કેવો અનુભવ રહ્યો?
અમારી ફિલ્મ શક્તિ, જેમાં મારા કિરદારનું નામ રેખા છે અને આ એક ગામની વાત છે જેમાં વેશ્યાવૃત્તિ ચાલી રહી છે. હું આ ગામમાં આ કોમની હું છું અને હું કઈ રીતે આ વેશ્યાવૃત્તિ ચાલી રહી છે એમાં બધી સ્ત્રીઓને કઈ રીતે આત્મનિર્ભર બનાવવા એ મારો રોલ છે. અને બહુ કઠિન છે, કેમ કે 200 વર્ષોથી જે પ્રથા ચાલી રહી છે એને કેવી રીતે તોડવી અને આ બધી સ્ત્રીઓને આત્મનિર્ભર અલગ કામ કરીને પૈસા કઈ રીતે કમાવવા એ મારો રોલ છે. બાકી અમારા ડિરેક્ટર સાહેબ કહેશે.
પુશ કરજો.
ભાવિન ત્રિવેદી.
ભાવિનભાઈ, ખાસ કરીને મૂવી આવી રહી છે શક્તિ, શું કહેશો?
બસ, મૂવી આવી રહી છે. વાર્તા એક આપણા રાજ્યની છે, આપણા સમાજની છે અને સ્ત્રી સશક્તિકરણ ઉપર આખી ફિલ્મ છે, જેમાં બધા કલાકારોએ બહુ સારો અનુભવ કર્યો છે અને બહુ કઠિન હોય છે આવા સબ્જેક્ટ ઉપર. ચલો, ડિરેક્શન ને વાર્તા તો ઠીક છે, પણ એક અભિનય તરીકે, એક કલાકાર તરીકે આવી ફિલ્મોમાં અભિનય કરવો અને પોતાના પાત્રને ન્યાય આપવો એ ખૂબ જ કઠિન હોય છે. બસ, હું પ્રેક્ષકોને એટલી જ વિનંતી કરીશ કે આવા પ્રકારની ફિલ્મો બને છે તો અમને પ્લીઝ સપોર્ટ કરો.
ખાસ કરીને વિચાર કેવી રીતના આવ્યો આપ મૂવી બનાવવાનો, ખાસ કરીને શક્તિના?
હા, હું રાઇટર બી છું, એટલે અમારા માઇન્ડમાં આવું જ ચાલતા હોય છે, સબ્જેક્ટ ચાલતા હોય છે. પછી ધીમે ધીમે સબ્જેક્ટને રિસર્ચ કરી, ડેવલપ કરીને એક આખી પ્રોસેસ હોય છે કે જે 2-3 વર્ષે સ્ક્રિપ્ટ લખાતી હોય છે અને પછી સારા પ્રોડ્યુસર અમને જ્યારે આવે છે ત્યારે અમે ફિલ્મને ઓન ફ્લોર લઈ જઈએ.
I want to say something.
Okay, એક સવાલ.
ભાવિન ત્રિવેદી જે અમારા ડિરેક્ટર છે, અવોર્ડ વિનર ડિરેક્ટર છે, એટલે એમની ફિલ્મમાં કામ કરવું એટલે મારા માટે સૌભાગ્ય હતું. ને તમે મને અનુભવની વાત કરી, અનુભવ અદ્ભુત હતો. વર્કશોપથી લઈને શૂટિંગ સુધી પહેલી વખત નો મેકઅપ લુક કર્યું છે અને જે રીતે ભાવિનભાઈ કલાકારોમાંથી જે એક્ટિંગ કઢાવે છે ને, એ બહુ અનોખી રીત છે. મેં આટલી બધી ફિલ્મો કરી, પણ આ ફિલ્મમાં એક અલગ પ્રકારની અનુભૂતિ થઈ, એક અલગ પ્રકારનું સેટિસ્ફેક્શન મળ્યું છે અને આશા કરું છું કે પ્રેક્ષકોને અમે જે બહુ જ પ્રેમથી, મહેનતથી આ ફિલ્મ શક્તિ બનાવી છે, પ્રેક્ષકો અમને ખૂબ આશીર્વાદ અને પ્રેમ આપશે.
ઓકે.
નમસ્કાર, મારું નામ દિનેશ લાંબા છે અને હું ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે છેલ્લા 1997થી કાર્યરત કહી શકાય ને એમ.
બોલિવૂડમાં પણ છો?
હું બોલિવૂડમાં મેં 60 ફિલ્મો કરી છે, 11 તામિલ ફિલ્મ કરી છે, 6 મલયાલમ ફિલ્મ કરી છે, 7 ભાષામાં મેં કામ કર્યું છે અને 40 એડ છે મારી. મેં પોતે પ્રોડ્યુસર ડાયરેક્ટ કરી છે 3 ફિલ્મો, એમાં હિન્દી, ગુજરાતી, તમિલ બધું આવ્યું. મેં આમ જોઈએ ને તો ઘણા બધા અલગ અલગ વિષયો પર ઘણી બધી વસ્તુ કરી છે, પણ આ ગુજરાતીમાં એક પેલો વિષય એવો હતો જે એક ડાયરેક્ટર હટીને કામ કરવા માંગતો હતો. તો મારા માટે એક ચેલેન્જિંગ એ હતું કે આવી એક વર્ષો જૂની એક વાડિયા ગામની, એટલે આપણા પોતાના જ ગુજરાતની અંદર કોઈ ગામ હતું, એની પ્રથા ચાલતી હતી અને એ પ્રથાની અંદર વર્ષોથી એક રિવાજ ને રીતિ પ્રમાણે ચાલતી વસ્તુઓ એવી એ દૂષણ, આમ તો મારે કહેવું ન જોઈએ, પણ છતાંય આ વસ્તુ એટલી ખરાબ હતી અને એ વર્ષો જૂની ચાલતી હતી. હવે ચાલુ છે કે નહીં, I think મને એવું વાંચવામાં આવ્યું હતું કે એનજીઓ એ ઘણી બધી વસ્તુ બંધ કરી દીધી છે, પણ છતાંય આ સબ્જેક્ટને લઈને ફિલ્મ બનાવી એ એક બહુ ચેલેન્જિંગ વાત હતી અને ડાયરેક્ટર દાદ માગે એવી વાત હતી. તો હું તો ક્રેડિટ આપું છું ડાયરેક્ટરને, ભાવિન ત્રિવેદી, જેને આ ફિલ્મ.
આ ફિલ્મ શું મેસેજ આપે છે અને ખાસ કરીને શક્તિ ટાઇટલ કેમ રાખવામાં?
શક્તિ એટલે કે જે સ્ત્રીઓ છે એની સાથે થતો અન્યાય છે એ સહન ક્યારેય નથી કરતી અને શક્તિના રૂપમાં જ્યારે આવે છે ત્યારે મા દુર્ગાથી કમ નથી હોતી. એ શક્તિનું રૂપ છે આ ફિલ્મ. અને આમાં એક શક્તિ નથી, અઢળક એવી સ્ત્રીઓ છે જેની સાથે આવા ખરાબ વ્યવહારો ચાલતા હતા અને એમાંથી બહાર આવવા માટે જે અન્યાયોને સહન કરવા માટે અથવા તો અન્યાય સામે વિરોધ કરવા માટે એ જે મહેનત કરતી હતી એના ઉપરની આ ફિલ્મ છે.
તમારું.